છેલ્લા 56 વર્ષથી યોજાતી સંજીવ કુમાર નાટ્ય સ્પર્ધા આ વર્ષે યોજાશે કે નહીં તેને લઈ સવાલ ઊભા. સંજીવ કુમાર સ્પર્ધાના નિયમો અધિકારીઓ સતત બદલી રહ્યા છે. 9 જેટલી સંસ્થાઓ દ્વારા સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવ્યો છે. મનપાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા નિયમ કરાયો કે નાટ્ય સ્પર્ધામાં ભાગ લેનાર સંસ્થા કે નાટક બદલી શકશે નહીં. કલાકારોએ કહ્યું કે 56 વર્ષથી આવો કોઈ પણ નિયમ ન હતો, તો આ વર્ષ આ નિયમ લાવવાનું કારણ શું? કોઈ કલાકાર બીમાર પડે અથવા તો તેને કોઈ પ્રસંગમાં જવાનું થાય તો તે નાટકમાં ન આવી શકે, તો સંસ્થાએ નાટક અથવા સ્ક્રિપ્ટ બદલવી પડે. અધિકારીઓ પહેલી વખત એવો નિયમ લાવ્યા કે નાટકની સ્ક્રિપ્ટ બદલી શકાશે નહીં. આ ઉપરાંત નાટકના નિયમોની અધિકારીઓને જ ખબર નથી. રંગમંચના કલાકાર ભારતીય સંસ્કૃતિના વારસાને જીવંત રાખે છે, તો તેના માટે મનગઢત નિયમો શા માટે? પાલિકા દ્વારા 56 વર્ષથી આ નાટ્ય સ્પર્ધા યોજાય છે અને આ વર્ષે 51મી નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Surat.